આગળ વાત કરીએ સુરત લોકસભા બેઠક પર જેમના કારણે હાઈ પ્રોફાઇલ ડ્રામા સર્જાયો તેવા કોંગ્રેસના નિલેશ કુંભાણીના ટેકેદારોને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ફોર્મ ચકાસણીના દિવસે કલેક્ટર ઓફિસમાં એફિડેવિટ અને નિવેદન રેકોર્ડ કરાવી ચૂકેલા કુંભાણીના ટેકેદારો ક્યાં ગાયબ થયા તેને લઈને અનેક તર્ક વિતર્કોની વચ્ચે આ ટેકેદારોના પોલીસે વલસાડમાં નિવેદન નોંધ્યા હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. પોતાના ટેકેદારોનું અપહરણ થયાના જે તે દિવસના કુંભાણીના રટણ બાદ ક્યારેય તેમના ટેકેદારો સાર્વજનિક રીતે પ્રગટ થયા નથી, પરંતુ આ ટેકેદારોનું સુરત પોલીસે વલસાડ જઈ નિવેદન લીધાના અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. ઉમેદવારી પત્રકના સહીકાંડના ટેકેદાર એટલે કે ઉમેદવારના દરખાસ્ત કરતા ધ્રુવીન ધામેલિયા, જગદીશ સાવલિયા અને રમેશ પોલરાના નિવેદન લેવાયાના અહેવાલ છે. જો કે નિવેદનમાં તેમણે શું લખાવ્યું, વલસાડમાંથી જ કેમ નિવેદન લેવાયું અને આટલા દિવસ તેઓ ક્યાં ગાયબ થયા તે મુદ્દે સસ્પેન્સ યથાવત છે.